નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. મહિલા દિનની ઉજવણી માટે ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે, થવાના પણ છે. આ દિવસ ઘણું બધું મહત્વ એટલે ધરાવે છે કે મહિલા તરીકે એમની જે એમનું જે સન્માન એમને મળવું જોઈએ એ મળે એવો હેતુ આ દિવસની ઉજવણી માટે છે. મહિલા સશક્તિકરણ થાય એવો હેતુ આ દિવસની ઉજવણી પાછળ પાછળ સમાયેલો છે. અને રાજકોટમાં પણ આવા ઘણા કાર્યક્રમો થવાના છે. વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા પાંચ નારી રત્નોનું સન્માન થઈ રહ્યું છે, તો ઓજસ્વીની ફાઉન્ડેશન દ્વારા દીકરી દીપો ભવ એવો સરસ મજાનો નવા કન્સેપ્ટથી એક કાર્યક્રમ થઈ રહ્યો છે. રવિવારે તારીખ નવના રાજકોટમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એની વિશેષતા એ છે કે જેમને ખાલી દીકરી જ સંતાનમાં છે, પછી એક હોય, બે હોય, ત્રણ હોય, એવા માતા પિતાનું સન્માન કરવું અને એવા સાત માતા પિતાનું સન્માન આ કાર્યક્રમમાં થવાનું છે. આ ઓજસ્વીની ફાઉન્ડેશન દર વર્ષે આવો કાર્યક્રમ ધીરે ધીરે આગળ વધારી રહી છે, એટલે બહુ વિશિષ્ટ કાર્યક્રમ આ થાય છે. ઓજસ્વીની ફાઉન્ડેશન દ્વારા બીજી પણ કેટલીક પ્રવૃત્તિઓ થાય છે, બધા વિશે વાત કરવી છે ને વાત કરવા માટે ઓજસ્વીની ફાઉન્ડેશનના પ્રમુખ હેમલબેન દવે આપણી વચ્ચે ઉપસ્થિત છે. હેમલબેન, તમારો ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર
ખૂબ ખૂબ ધન્યવાદ, નમસ્કાર.
બેન. આ દીકરી દીપો ભવ કાર્યક્રમનો વિચાર કઈ રીતે આવ્યો, એની ડિઝાઇન કઈ કઈ રીતે તૈયાર કરી અને એનું એનો અમલ કઈ રીતે, કાર્યક્રમ શરૂ કઈ રીતે થયો, થોડું બેકગ્રાઉન્ડ આપો.
અ, ગયા વર્ષે જ તમે જેમ વાત કરી એમ કે વિમેન્સ ડેની ઉજવણી ખૂબ થતી હોય છે, તો ત્યારે હું એક આપણા ખૂબ જ મજાના માણસ વિઠ્ઠલભાઈ વઘાસિયા, એ અમારા ખૂબ સ્નેહી છે, તો એમની સાથે જ એમના દીકરીના સ્કૂલ છે ઢસા, તો ત્યાં એક કાર્યક્રમમાં અમે જતા હતા અને રસ્તામાં ખૂબ બૌદ્ધિક વાતો થતી હતી અને એ દરમિયાન જ ધ્યાનમાં આવ્યું કે ભાઈ દીકરી જેને સંતાન હોય છે એ માતા પિતાની સ્થિતિ થોડી જુદી હોય છે અને ક્યાંક ને ક્યાંક એને કંઈક સાંભળવા મળતું હોય.
જી, બરાબર.
હું પણ બે દીકરીની માં છું, તો ક્યારેક કોઈક આપણને એવું કહેતું હોય કે કેમ દીકરો નથી તમારે, તો આવી બધી વાતો હા સામાન્ય છે.
વાહ, હા, આ પ્રશ્ન સામાન્ય છે.
અને આ બધી વાતો અમે કરતા હતા ને ત્યારે જ માઇન્ડમાં એવું આવ્યું કે ભાઈ જે માતા પિતા છે એનું સન્માન થવું જોઈએ, કારણ કે આજે એક દીકરી છે એ નિર્ણય કરવો કે બે દીકરી જ હોવી જોઈએ એનો નિર્ણય કરવો, એ એના માટે આજથી વીસ વર્ષ પહેલા ખૂબ અઘરું પડ્યું હોય, બરાબર?
બરાબર છે.
તો એના માટે થઈ, હા, આજે પણ, યસ, હા, તો એના એની હિંમતને, એની જે અંદરની લાગણી છે એનું સન્માન થવું જોઈએ કે એ સમાજની અમુક જાતની નેગેટિવિટી છે એના વિચારોથી દૂર રહીને પણ પોતાના નિર્ણયમાં અડગ રહ્યા અને એક દીકરી કે બે દીકરી પછી દીકરા માટે થઈને કોઈ પ્રયત્ન ના કર્યા અને જે પણ સંતાન આવ્યું એને વધાવી લીધું અને ખૂબ સારી રીતે એને આગળ વધાર્યું.
વીસ વર્ષ નહીં, આજે પણ હજી હજી સ્થિતિ એટલી બધી બદલાઈ નથી. બરાબર.
એટલે એવા માતા પિતાનું સન્માન થવું ખૂબ જરૂરી છે અને એ દીકરીના હાથે આપણે સન્માન કરાવીએ છીએ.
વાહ વાહ,
એટલે તુલસી ક્યારો આપણે આપી અને દીકરીનું સન્માન કરીએ છીએ, એ પુસ્તક અને એક ટ્રોફી આપીને કે ભાઈ દીકરીના માતા પિતા તરીકે તમે આ સન્માન મેળવી રહ્યા છો.
ક્યાં બાત હે, વાહ.
અને ખાસ ઘણી વખત એવું થાય કે ધારો કે ગયા વર્ષે જ આ આપણે બહુ જ ટૂંક સમયમાં ચાર દિવસની અંદર આખો પ્રોગ્રામ ડિઝાઇન કર્યો અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, એટલે આપણે હવે તો આ દર વર્ષે કન્ટિન્યુ રાખવાના છીએ.
જી જી.
તો એટલો બધો સારો વિચાર બધાને આવ્યો અને મેં એક માતા પિતાએ બહુ સુંદર લાગણી મારી સાથે વ્યક્ત કરી કે અત્યાર સુધી અમને રંજ હતો, અમુક ફેમિલીના ટર્મ્સ હોય કે દીકરો તો હોવો જ જોઈએ, તો અત્યાર સુધી અમને રંજ હતો કે અમારે દીકરો નથી અને આજે આટલા દીકરીના જન્મના બાવીસ વર્ષે અમારો આ બધી જ ગ્લાની, રંજ બધું જ આમ કે ને વોશ્ડ આઉટ થઈ ગયું અને અમે એટલા આજે ખુશ થયા છીએ કે સારું છે કે અમારે બે દીકરીઓ છે.
બરાબર. વાહ, ક્યાં બાત હે, વાહ,
કારણ કે ત્યારે અગિયાર માતા પિતાનું સન્માન કર્યું હતું, એટલે અગિયારે માતા પિતામાં એક અમારી ટીમના મેમ્બર છે, એ કેમિકલ એન્જિનિયર ગોલ્ડ મેડાલિસ્ટ છે અને છતાંય એને પોતાનું કરિયર મૂકી અને બે દીકરીઓને ભણાવી, તો એક ચેન્નઈ આઈઆઈટીમાં ભણી અને અત્યારે જોબ કરી રહી છે. તો આવા માતા પિતા હતા કે જેમને એની દીકરીઓને આગળ વધારવા માટે ખૂબ પ્રયત્ન કર્યા અને નિષ્ઠાથી કર્યા.
ક્યાં બાત,
તો આ એક કોન્સેપ્ટથી શરૂ થયો અને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો, બધાને ખૂબ મજા પણ આવી. અને આપણે કહેવાય ને કે ઘણી વખત દીકરી ખૂબ સારા સ્ટેજ ઉપર દીકરીઓ પહોંચી ગઈ હોય, પણ આપણે ફળ જોઈએ છીએ, મૂળ નથી જોતા, તો આ મૂળને સન્માનવાની વાત છે.
વાહ વાહ. બરાબર બરાબર. આ વર્ષે કેટલા માતા પિતાનું સન્માન કરવાના છે ને આની પસંદગીની પ્રોસેસ શું હોય?
હા, ગયા વર્ષે તો આપણે સામેથી ઇન્વિટેશન આપેલા, કારણ કે આપણી પાસે સમય બહુ ટૂંકો હતો, એટલે આપણા સર્કલમાંથી જ્યાં જ્યાં ઠીક લાગ્યું એમ ડૉક્ટર હતા, એન્જિનિયર હતા, એડોપ્ટેડ દીકરી પણ હતી એમાં, આ આ બધી જોઈ અને અગિયાર માતા પિતાને પસંદગી કરી હતી.
જી. વાહ.
આ વખતે આપણે એક પંદર દિવસ પહેલાં એક લિંક શેર કરેલી આપણા બધા થોડા ગ્રુપમાં, અને એમાંથી આપણે લગભગ પાંત્રીસ જેટલી એન્ટ્રી આવી અને એમાંથી આપણે સાત જણાની પસંદગી કરી છે.
બરાબર. વાહ વાહ, બહુ બહુ સરસ.
અને એ પણ એવી જ બધી દીકરીઓ છે કે પપ્પા જતા રહ્યા હોય અને પછી પોતે મમ્મી બેડરિડન છે અને છતાં પોતે બિઝનેસ કરીને પોતાના પગ ઉપર ઊભી છે, એટલે મમ્મીને પણ સાચવે છે અને પોતે પણ ઊભી છે.
વાહ,
એક દીકરી થેલેસેમિક છે, તો એની મમ્મી પપ્પા પણ ખૂબ મહેનત કરે છે અને ખૂબ સરસ રીતના દીકરીઓને સાચવે છે. એક નાનકડી એવી યુટ્યુબર પણ છે કે હા, તો આવા બધા લોકોને આપણે પસંદ કરેલા છે કે હા
અરે વાહ, બહુ સરસ. ના, એટલે કન્સેપ્ટ વાઇઝ બહુ સરસ વિચાર છે ને આનાથી એક મેસેજ સમાજમાં જાય છે કે તમારે ત્યાં દીકરી છે તો તમારે કઈ નીચા જોણું કરવાની જરૂર નથી, તમારે શરમ અનુભવવાનું, તમારો વારસો આગળ વધશે કે નહીં એવી ચિંતા કરવાની પણ જરૂર નથી.
જી હા હા નથી. હા, જરૂર નથી.
દીકરી પણ વારસો તમારો આગળ લઈ જઈ શકે, ભલે પરણીને સાસરે જાય છે તો ત્યાં પણ એની મહત્તા છે ને.
જી
હવે તો એવું થયું છે કે દીકરા કરતા દીકરી મા બાપને વધારે સાચવે છે, એવો આ એવો માહોલ જોવા મળી રહ્યો છે.
હા <laughs> હા
એટલે દીકરી જરા પણ એની ઓછપ ન અનુભવવી જોઈએ.
હમ
બહુ સરસ મજાનો તમારો આ કન્સેપ્ટ છે અને આ સતત આવો કાર્યક્રમ ચાલતો રહે એ પણ બહુ જરૂરી છે.
જી
પણ ઓજસ્વીની ફાઉન્ડેશન દ્વારા બીજી પણ પ્રવૃત્તિઓ થઈ રહી છે, એના વિશે પણ વાત કરો.
જી. અ, ઓજસ્વીની ફાઉન્ડેશનનો જન્મ આમ તો એક બહુ નાનકડા બનાવ સાથે થયો હતો. હું અઢાર વર્ષથી કાઉન્સેલિંગના ક્ષેત્ર સાથે જોડાયેલી છું, એટલે ઘણા બધા મોટા ભાગે બહેનો આપણી પાસે કાઉન્સેલિંગમાં આવતા હોય.
જી
એમાં એક દીકરીનો બહુ કરુણ અનુભવ હતો જે આપણે જાહેરમાં બોલી પણ ના શકીએ, અને એ બનાવે મને ખૂબ અંદરથી ઝંઝોડી નાખી અને મને થયું કે આ મુદ્દા ઉપર કામ થવું જોઈએ, અને એ છે બાળકોનું જાતીય શોષણ, જે અત્યારે ખૂબ બધા બનાવો બહાર આવે છે અને આપણે પણ જાણીએ છીએ કે બહાર આવે છે એની કરતા અડધાથી પોણા વધારે અંદર હા
જી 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 બરાબર. જી, બરાબર. હા હા, લોકો શરમના મારે, સંકોચના મારે નથી કરતા.
નથી કરી શકતા.
વાહ.
તો એના ઉપર કામ કરવા માટે થઈને, અને ખાસ કોરોનાએ ઘણું બધું મારું કામ એ બાબતમાં થોડું બ્રેક પાડ્યું, પણ બીજું ઘણું બધું આપણે કામ કરી રહ્યા છીએ. તો ખાસ બાળકોનું જાતીય શોષણ અટકે એના માટે આપણે શ્રમિકોની જે વસાહત હોય ત્યાં આપણે સંસ્કાર કેન્દ્ર ખોલેલું છે, એ છે રાજકોટમાં જ.
રાજકોટમાં જ?
એટલે જ્યાં જ્યાં શ્રમિકોની સાઇટ બે વર્ષ સુધી કે એક દોઢ વર્ષ સુધી રહેવાની હોય ત્યાં આપણે એના કોન્ટ્રાક્ટરને રિક્વેસ્ટ કરીએ એટલે આપણને નાનું એવું છાપરું કે બાંધી દે, અને ત્યાં આપણે જઈ અને બાળકોને સાથે કનેક્ટ રહેવા માટે થઈને આપણે એને જમવાનું આપીએ.
જી, બરાબર.
દર સોમવારે આપણે બાળકોનો મિલ્ક પ્રોજેક્ટ એક ચાલે છે, એમાં બાળકોને ગાયનું દૂધ, શિયાળો હોય તો હળદર નાખીને આપીએ અને સાથે બિસ્કિટ, એવી રીતે.
જી, વાહ,
એટલે દર સોમવારે દૂધ આપવા જઈએ, દર ગુરુવારે જલારામ ખીચડી, જે ન્યુટ્રિશન્સ ફૂડ હોય, જંક ફૂડ અલાઉડ નથી કરતા બિલકુલ નહીં.
બરાબર.
અને આપણે એક બેન રાખ્યા છે, એ બેન જ બનાવે શુદ્ધ ઘી, શુદ્ધ તેલ, બધું શુદ્ધ વસ્તુઓ જે આપણે આપણા બાળકોને જમાડીએ, એવી રીતે અમે લોકો બધું બનાવડાવીએ.
વાહ. જી જી
અને ત્યાં બાળકોની સાથે સ્પોર્ટ્સના સાધનો છે આપણી પાસે, ભણાવવાના સાધનો આપણે રાખ્યા છે, બધું સ્ટેશનરીની વસ્તુઓ રાખી છે.
જી.
એટલે સંગીત, સ્ટોરી અને જે સ્પોર્ટ્સ, આ ત્રણ વસ્તુથી અમે લોકો એની સાથેથી કનેક્ટ રહીએ.
જી જી.
અને સાથે બાળકો છે એટલે આપણી પાસેથી કંઈક નાસ્તાની અપેક્ષા રાખે, પણ આપણે ફળ ફ્રૂટ છે કે એવી જ રીતના આપણે લોકો, હા, એટલે આપણે મારું મેઇન જોર, અમને ઘણા બધા લોકો પાસે આવતા હોય કૌશિકભાઈ અને કહે કે અમને દાબેલી ખવડાવી છે, કા ખવડાવી, મેં તો અમે એક પાઉંભાજીની છૂટ રાખી છે, પણ અમે લોકો, કારણ કે આપણે અમે આરોગ્ય કેમ્પ પણ એ લોકોના કરતા હોઈએ છીએ, તો આપણે બાળકોને આવું બધું ખાવાનું દઈને એના પેટ બગાડવાની કોઈ જરૂર નથી, કારણ કે એ લોકો પાસે દવા લેવાના પણ પૈસા નથી હોતા, દવા લેવા જવા માટેનો સમય પણ નથી હોતો, કારણ કે એની દાડી પડે.
બરાબર. ના, એનો માનસિક વિકાસ પણ સારી રીતે થઈ શકે. <laughs> ના, એ સારી વાત છે. બહુ સાચી વાત. નથી હોતા. બરાબર.
તો આવું જંક ફૂડ દઈ અને આપણે એના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરવા જોઈએ અને એનું અમે ખૂબ જ ધ્યાન રાખીએ છીએ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એક રામહાટ પ્રોજેક્ટ ચાલે છે, છેલ્લા ચાર વર્ષથી ચાલે છે રામહાટ.
રામ હાટ. ઓકે.
એટલે એ અમારી દરેક સાઠ બહેનોનું ગ્રુપ છે અને દરેક એરિયામાં જ્યાં કોર્પોરેશનની સ્કૂલ હોય ત્યાં જઈ અને અમારા પાસે સિનિયર સિટીઝન બહેનો પણ છે, તો ત્યાં જઈ અને ખાલી બાળકોને વાર્તા કરે.
અરે વાહ.
તો એ વાર્તાના એટલા સારા અનુભવ થયા છે, કારણ કે આ બધા બાળકોમાં મૂલ્ય શિક્ષણ નથી હોતું, સંસ્કાર નથી હોતા, ખોટું બોલવું, ચોરી કરવી કે ગાળાગાળી કરવી આ લોકોમાં એને ખબર નથી પડતી.
જી. બરાબર.
તો આ જણાવે કોણ કે આ તમે ખોટું કરી રહ્યા છો?
હમ. બરાબર. જી.
તો એની માટે થઈને અમે લોકોએ આ વાર્તા રે વાર્તા પ્રોજેક્ટ કર્યો.
ક્યા બાત. વાહ.
અને એમાં બધા બહેનો જતા હતા અને એમાં ક્યારેક કોઈ છોકરાઓની હાજરી હોય, ક્યારેક ન હોય, તો પૂછીએ તો કે બેન કે ભાઈ આજે નોટ નહોતી એટલે નહોતો આવ્યો, આજે પેન હતી એટલે નહોતી એટલે નહોતો આવ્યો.
બરાબર.
તો એવા બધા બાળકો માટે અમે લોકોએ રામહાટ પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો.
વાહ.
એ પેલો પાસઠ નંબરની સ્કૂલમાં ચાલે છે, વિદ્યાર્થીઓ જ આ ચલાવે છે.
ઓકે.
હા, વિદ્યાર્થીઓ દ્વારા ચાલે, એટલે એ લોકોને બિઝનેસ કેમ કરે એનું પણ ખબર રહે, હિસાબ કિતાબ કેમ થાય એની પણ ખબર રહે.
હા, એ પણ ખ્યાલ આવે.
અને પ્લસ આપણે ધારો કે બાર ચાલીસ રૂપિયાનો ચોપડો મળતો હોય તો અહીંયા આપણે દસથી બાર રૂપિયાનો ચોપડો મળે અને દસ રૂપિયા એ લોકોને વાપરવા મળતા જ હોય છે.
બરાબર.
એટલે ત્યાં એક દિવસ ફિક્સ છે, ત્યાં જાય બાળકો અને જે જે જોતું હોય પેન્સિલ, રબર, જે કોઈ ભણવામાં ઉપયોગી આવતી હોય એ બધી જ વસ્તુઓ આપણે એને સાવ નોમિનલ રેટ ઉપર આપીએ, ફ્રીમાં નહીં.
વાહ વાહ, બહુ ના સારી વાત છે, મફતનું મૂલ્ય નથી હોતું.
હા, મારો લોગો પણ બહુ સરસ રીતના એટલે જ ડિઝાઇન કરેલો છે કે એમાં બે હાથ વચ્ચે આટલી જગ્યા રાખી છે કે ભાઈ છીએ સાથે પણ હાથ પકડીને નહીં, ચડવું તો તમારે જ પડશે, પગલાં તમારે જ આગળ ભરવા પડશે.
હા હા હા, બરાબર.
અને હું બહુ માનું છું કે અમારા બાળકોને પણ અમે એ જ શીખવાડીએ કે હાથ લાંબો નહીં કરવાનો. હાથ લાંબો કરવાથી ઘણું બધું આપણે ગુમાવી દેતા હોઈએ છીએ, સેલ્ફ એસ્ટીમ ગુમાવી દેતા હોઈએ છીએ.
જી જી. બરાબર બરાબર.
અને હમણાં જ અમે મુંજકા સ્કૂલમાં નવરાત્રિમાં જ આ પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો. એમાં તો એનાથી વિશેષ પ્રયોગ છે કૌશિકભાઈ, બહુ જ આનંદ થશે તમને કે લાઈન રાખી છે એક ડ્રો કરીને, અને એમાં બધાના ભાવ લખેલા છે.
જી.
વિદ્યાર્થીઓ આવે છે, એને જે જોયે છે પૈસા મૂકે છે ને વસ્તુ લઈ જાય છે.
વાહ,
આજ સુધી હિસાબમાં ગડબડ નથી થઈ.
ગડબડ નથી થઈ.
એટલે આ પાઠ તમે શીખ, હા, તો બાળકોને આ જ શીખવાનું છે.
ઈમાનદારીનો ગુણ પણ એમાંથી.
આપણે જે વચલી પેઢી છે એની માટે કંઈ નહીં કરી શકીએ, એની માટે મેં કામ કરીને જોઈ લીધું, પરંતુ આપણી કહેવત છે કે પાકે ઘડે કાંઠા ન ચડે.
હા,
તો મને એમ થાય છે કે કુમળા છોડને જો વાળી શકાય, કમસે કમ એને મૂલ્ય શિક્ષણ આપી શકાય.
એ જરૂરી છે.
અને એક પાસઠ નંબરની સ્કૂલના પ્રિન્સિપાલ છે, એનો જ આ રિવ્યૂ છે કે બાળકોમાં ચોરી થતી, એકબીજામાંથી ખબર છે દફતરમાંથી લઈ જાય, આ ચોરી થતી બિલકુલ બંધ થઈ ગઈ.
વાહ,
ઓફિસના દરવાજા એ લોકો ખુલ્લા રાખીને ગમે ત્યાં જઈ શકે. તો આ વાર્તાનો પ્રતાપ છે.
જી જી.
અને વાર્તા પણ બૌદ્ધિક હોય છે, બુદ્ધિવાળી વાર્તા હોય છે, શૌર્યની વાર્તા હોય છે, તમારામાં દેશ પ્રેમની વાર્તા હોય છે.
આમ આમ પણ બેન, વાર્તા કહેનારા અને સાંભળનારા ઘટી ગયા છે.
હા હા, પણ અમને ખૂબ સુંદર પ્રયોગ છે. કોઈને એવું લાગે કે વાર્તા કહેવાથી શું વળે, પરંતુ ખૂબ અદ્ભુત અનુભવો આમાં થયા છે.
પણ એકાદો સારો અનુભવ મારી સાથે શેર કરો.
જે મેં આ તમને કીધું એમ, હવે આ બધા બાળકોની સાથે અમારા પ્રોજેક્ટ ઇન્ચાર્જ છે હિનાબેન રાવલ, એનો બર્થડે હતો.
જી જી. ઓકે,
તો બધા છોકરાઓ સ્વાભાવિક છે કે એનાથી કનેક્ટેડ હોય જ. હવે એ લોકોને પચાસ પૈસા, રૂપિયો આ બધું વાપરવા મળતા હોય. એ જ દિવસે એ લોકોનો બર્થડે હતો ને એને ખબર પડી કે ભાઈ આજે તો મેડમનો બર્થડે છે. તો તમે નહીં માનો, એ છોકરાઓ બધા પાસેથી પચાસ પૈસા, રૂપિયો આ બધું ઉઘરાવી અને અમારા હિનાબેન માટે ચોકલેટ લઈને આવ્યા.
ક્યાં વાત છે, વાહ.
હજી પણ આપણને એ બનાવ આંખમાં આંસુ લાવી દે કે મેડમ આજ તમારો બર્થડે છે ને તમે બધાએ ભેગા થઈને અને એક હા, અને અમારું જે આ સંસ્કાર કેન્દ્ર ચાલે છે ત્યાં જ તે હવે એ લોકોનો તો કુબા હોય, માટીના બાંધ્યા હોય, પતરાના હોય.
હા, બહુ સરસ. એટલે એક બોન્ડિંગ પણ થાય છે. બરાબર.
એક નાનકડો છોકરો પરેશ નામનો હતો, તો મને કે ચલો દીદી તમને મારું ઘર બતાવું એમ.
અરે વાહ.
હવે ઘરમાં તમે જુઓ તો ખરેખર બિચારાએ કેવી રીતે બનાવ્યું, પણ એ આપણે મન ઝૂંપડું છે, એને મન ઘર છે.
હા, છે, બરાબર.
તો આ આ સંવેદના જ્યારે આપણને સમજાય ત્યારે તમને ખબર પડે કે એ ભલે આ મન ઝૂંપડું હોય. અને મેં તો જોયું છે કૌશિકભાઈ કે આજ સુધી આ શ્રમિકોની સાથે તમે જાઓ કે એના બાળકોને તમે જુઓ કે સ્કૂલના બાળકોને જુઓ, તમને ઉદાસીનો એક છાંટો જોવા નહીં મળે.
ન જોવાનો, વાહ.
તો આ વસ્તુ ખૂબ મહત્વની છે.
બહુ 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 મહત્વ, બહુ મહત્વ.
હા
ના, બાળકોમાં આવા સંસ્કાર તમે જો બાળપણથી પ્રયત્ન કરો તો આ એનું પરિણામ તમને મળે.
હા. જી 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 જી.
બહુ બહુ સાચી વાત છે.
હા, એટલે ખૂબ સરસ મજાના અનુભવો તો અમને થઈ જ રહ્યા છે.
જી જી જી, બહુ સરસ.
હા.
નહીં, એટલે ઓજસ્વીની ફાઉન્ડેશન દ્વારા ખાલી દીકરીના માતા પિતાનું સન્માન એવું જ નહીં, એ તો સરસ કન્સેપ્ટ છે જ અને એનો અમલ પણ સરસ રીતે થઈ રહ્યો છે, પણ એ સિવાયની જે પ્રવૃત્તિઓ છે એ પણ બહુ મહત્વની છે અને સરસ રીતે ચાલી રહી છે.
હા. હા.
બાળકોમાં તમે સંસ્કારનું આરોપણ કરો તો એ તમને એનું ફળ જરૂર મળે છે.
જી જી.
આવા અનેક અભ્યાસો પણ થયા છે ને અનુભવો પણ એટલા જ છે.
હા.
પણ બહુ સરસ ઓજસ્વીની ફાઉન્ડેશન આવું સરસ મજાનું કામ કરી રહ્યું છે અને દીકરીના માતા પિતા દીકરી દીપો ભવ નામનો પણ કાર્યક્રમ આ રવિવારે થઈ રહ્યો છે. તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમે અહીંયા સ્ટુડિયોમાં આવ્યા ને ઓજસ્વીની ફાઉન્ડેશનની વાતો મારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર.